ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જય માતાજી બધાને. અત્યારમાં જો છોકરા અમારા ઉડાડે પતંગ. શંકર આઈનકોર ઉડાડાય, આ ટ્રેક્ટર બાજુ બી આવો આઈનકોર. અત્યારમાં પવન નહીં, ન ઉડે શંકર. અત્યારમાં પવન જ નહીં, શું ઉડે અત્યારમાં? ન ઉડે, પણ પવન વિના ઉડે કાકા. બાઠીઓ ઉડાડશે, બાઠિયા દે. બાઠીઓ જાય મેકાવા, આ જો ઉડાડે. તો ફિરકી નથી લેવા જવાનું તમારે?
હું જવાનું હું હમલે
કે રે તારે બાઠિયા લેવાની?
એને નાને લઈ દેવાનું, કઈ લેવાનું
નથી લેવાની? શંકર લીખે ફિરકી કા હવે બાઠિયા ભાઈ કે બાર કઈ લેવું જ ને. બસ બસ, અત્યારમાં પવન ના એટલે ન ઉડે. પવન જ નહીં, ક્યાં ઉડશે? અહીંયા આમ તાર બાપ રસ્તામાં ન વહી જવાય, ન ઉડે શંકર અત્યારમાં. વીટલે ગાય ગા, હમણાં પવન છાડે ને પછી ઉડાડજે. રોકેટ જાય, જો જાય, જો ઋતિક રોકેટ જાય, રોકેટ જાય, જો જાય. કોટ કાઢવા ગયો, ટાઈટ ન હોતી તને હે બાઠિયા? હે તને ટાઈટ જ ન હોય?
હા, નાયલા બસ ચાલુ હોય તો ગયેલે ગોડલું ખુલ્લું મૂકીને ગયેલે, ખુલ્લું હોય કોઈ જોતો હોય
હમ અત્યારમાં ઉડશે નહીં કાંઈ, તમે ભલે ને બે ઉડાડો. અત્યારમાં ન ઉડે. જો હજુ તો નહીં ન ઉડાડતા, એને ન ઉડતી. જો પવન છે નહીં એટલે જો આ આટા મારે છે. આયો આયો પવન, ઉડાડ હજુ તા. કેટલાની લીધી ફિરકી ઋતિક? ઓલા તે કેટલાની લીધી? તો હું તારું કાપી નાખીશ. હું 500 વાળી લાવ્યો. તો વિશાલ પૂછ લે, હાંજર લાવ્યો. વાડીએ ઉપરાય તો ખેર હે તો વાડીએ જાય. થોડુંક પાણી વારવાનું છે હવે, થોડોક ભીરો છે. પાણીની બોટલ લેતા જાય ને હારે કૂતરા હાટું હુખડી ગલુડા છે ને વાડીએ, એટલે હુખડી વતન લેતા જાય. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી આવા રોજ વ્લોગ તમને જોવા મળી જાય. જો હુખડી ખાવા આવી ગયા છે ગલુડા. અત્યારે આપણે હુખડી લઈને આવ્યા ને વાડીએ એટલે આવી ગયા. હા, જો આપણી વાડી છે.
વિડીયો છેલ્લા સુધી જોજો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળે. ઘઉંમાં પાણી ચાલુ કર્યું, આ મોટા ઘઉંમાં કર્યું છે. એક આડીઓ પાવાનો પણ પીછે નહીં, કેમ કે પાણી જાજુ છે નહીં હવે. તો ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આવા ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. આપણી વાડી છે જો. લીલું હે, ગાય ઘા પી ગયું, અડધું પાઈ દીધું, આટલા કેરા રહ્યા ખાલી. આ એમ આ દેખાય ને ત્યાંથી આમ ઓલા તો નાના ઘઉં છે, એ તો પાયેલા જ છે. એક આડિયો જ પાવાનો, પી જાય હમણે. પતંગ છે ગામમાં દેખાય તો, આપણે વાડી નજીક છે એટલે કરતા દેખાય, આમાં મોબાઈલમાં નથી દેખાતા. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જેને જેને ચેનલ સબસ્ક્રાઈબ કરી એનું દિલથી ધન્યવાદ. એટલે રમવા જવું પણ આજ મમ્મી છે ને જો આવ્યા છે રચકો વાટવા, ત્રણ કે વાટેલા છે. આ તો પાછો જો મોટો થઈ ગયો, અહીંયા વાટવાનો છે, આપણે વાટી લે. રચકો વાટ લીધો છે. જો આપણા ખેતરમાં ત્રણ ચાર પતંગ પીડી હતી આ બાજુ, કેમ કે પવન આ બાજુનો છે ને, આપણી વાડી નજીક છે એટલે બધા પતંગ આ બાજુ જ આવે. આ ત્રણ ચાર પતંગ અહીં પીડા હતા જીરામાં, લઈ લીધા, છોકરા ઘીરે ઉડાડશે. રચકો જો એટલો વાટો, ગાને નાખ્યો, પાડીને નાખ્યો, થોડોક ઘીરે લઈ જવાનો પાડી હાટું. આ જો પતંગ આવ્યા હતા લઈ લીધા, છોકરા ઘીરે ઉડાડશે. આપણે જો રજકો આટલો પાડી હાટું લઈ જવાનો. રજકો હાટીને આવી ગયા. ટકોભાઈ જો ઉઠી ગયા. કા ટકુભાઈ ઉઠી ગયા તમે? ના જો ભરે છે પાણી, બેડા ઉટકે છે. હા જાગે હમા ટકુભાઈ. ટકુભાઈ જાગી ગયા છે કા ટકુભાઈ? બેઠા હે જો બાપ દીકરો. આમાં ટકુ ટોટી લીધી છે મોઢામાં મધની. કા ટકુ? આજે આપણે વહેલો વિડીયો પૂરો કરી નાખ્યો, કેમ કે વિડીયો એડિટ કરવો છે અને મેકવો છે. આપણો વિડીયો તો કાલ આવશે, કેમ કે ખેર તો આજ છે અને વિડીયો કાલ સવારે અપલોડ આપણે કરી. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી આપણા ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં. કાલ તો જવાનું દાદા હાલીને. જય માતાજી બધાને, બાય બાય.